સુરતમાં પાંચ પોઈન્ટ બોતેર કરોડના વ્હેલ મછલીની ઉલટી વેચવા આવેલ ઈસમ પકડાયો છે. આ અંગે એસઓજીને માહિતી મળી હતી કે સુરત અને ગુજરાતના અન્ય જિલ્લાઓમાંથી વ્હેલ મછલીની ઉલટી એકત્રિત કરીને સુરત શહેરની માર્કેટમાં તેનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. આ માહિતીના આધારે પીઆઈ એપી ચૌધરીના ટીમને એએસઆઈ હિતેશસિંહ દિલીપસિંહ અને હેડ કોન્સ્ટેબલ કિરીટભાઈ રામજીભાઈ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન ખાસ માહિતી મળી હતી કે ભાવનગરથી એક વ્યક્તિ વ્હેલ મછલીની ઉલટી લઈને સુરતના વરાછા વિસ્તારમાં તેને વેચવા આવ્યો છે. આ માહિતી મળ્યા બાદ એસઓજી ટીમે વરાછા હીરાબાગ સર્કલ વિસ્તારમાં ચોક્કસ વોચ ગોઠવી હતી. તે દરમિયાન વિપુલ ભૂપતભાઈ બામણિયાની ઝડપી પાડવામાં આવ્યો હતો. તેની પાસેથી મોજૂદ પ્લાસ્ટિકની બેગ તપાસતા તેમાંથી વ્હેલ મછલીની ઉલટી એમ્બર ગ્રીસ બરામદ કરવામાં આવી હતી, જેનું વજન પાંચ પોઈન્ટ સાતસો વીસ કિલોગ્રામ જણાયું હતું. આ મુદ્દામાલની આંતરરાષ્ટ્રીય બજારમાં અંદાજિત કિંમત પાંચ કરોડ બોતેર લાખ રૂપિયા થાય છે. અને આરોપી વિપુલ પોલીસ પૂછપરછ દરમિયાન જણાવ્યું હતું કે તેમણે થોડા સમય પહેલા ભાવનગરના દરિયા કિનારે આ કિંમતી પદાર્થ શોધી કાઢ્યો. ભાવનગરમાં તેની ખરીદનાર ન મળતા તેને વેચાણ માટે તેઓ સુરત આવ્યા હતા તેમ આરોપીએ કબૂલાત કરી હતી.
પેલા તો સર, આપનો પરિચય.
હું Nitin Varmuva, range forest officer, Dumas તરીકે ફરજ બજાવું છું.
સર, આ કઈ રીતે આ માછલીનું કઈ રીતે અહીંયા અહીંયા સુધી પહોંચ્યું છે, હકીકત શું છે?
એસઓજીને બાતમી મળી હતી કે કોઈ ભાવનગરથી કોઈ વ્યક્તિ અહીંયા સુરતમાં આવ્યા વેલ માછલી, જે સ્પર્મ માછલી છે, એની વોમિટિંગ અહીંયા વેચવા આવવાનો છે. જેથી એસઓજી એને ડિટેન કરીને આગળની તપાસ એ અમને સુપ્રત કરવાનો છે.
સર, આ કઈ કઈ જગ્યાઓ પર જોવા મળે છે આ માછલી?
હવે આ જે સ્પર્મ વેલ છે, મોટાભાગે દરિયા વિસ્તારમાં જોવા મળે જ છે અને ખાસિયત એની એ છે કે જ્યારે અમાસ અને પૂનમની ભરતી આવતી હોય ત્યારે એ મોટાભાગે દરિયામાંથી જે એ તરતું સોનું છે, તો દરિયામાંથી તરાઈને એ ભરતીના સમયે કિનારા તરફ આવતું હોય છે, જેથી કદાચ લોકોને મળવાની શક્યતા રહે છે. તેમજ આપણો વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એટલો મજબૂત છે.
આંતરરાષ્ટ્રીય કિંમત શું છે?
આંતરરાષ્ટ્રીય કિંમત એની એક કરોડના એક એક કિલોના એક કરોડ રૂપિયા તરીકે વેચાય છે.
અંદાજે આ કેટલા કિલો છે?
અંદાજે સાહેબે કીધું હમણાં પાંચ પોઈન્ટ સાતસો ને વીસ કિલોગ્રામ છે.
એવી જો પદાર્થ ના મળે એવો શું મેસેજ આપશો તમારા તરફથી?
પદાર્થ આ કુદરતી વસ્તુ છે, કોઈને પદાર્થ મળી પણ જાય દરિયા કિનારાની આજુબાજુ, તેમજ કોઈ પણ વ્યક્તિને પદાર્થ મળી જાય તો લોકોને રિક્વેસ્ટ એ કરે એ કરીએ છીએ અમે કે જ્યારે પણ પદાર્થ તમને મળે તો તમે સીધો વન વિભાગને સંપર્ક કરીને વન વિભાગમાં આ પદાર્થ જમા કરાવો.
દરિયામાં તરતું સોનું તરીકે ઓળખાતું અતિ દુર્લભ અને કિંમતી એમ્બર ગ્રીસ, કે જેને સ્પર્મ વેલ માછલીની ઉલટી પણ કહેવામાં આવે છે, તેવું પાંચ પોઈન્ટ સાતસો ને વીસ કિલોગ્રામ ઝડપી પાડ્યો છે, જેની કિંમત આંતરરાષ્ટ્રીય બજારમાં પાંચ કરોડ બોતેર લાખ રૂપિયા થાય છે. અને એક વ્યક્તિ જે છે એને પણ પકડેલ છે, એનું નામ છે વિપુલભાઈ ભૂપતભાઈ બામણિયા. પોતે પડબડિયા ગામ ભાવનગરનો છે અને તે ભાવનગરના દરિયા કિનારેથી એને આ જે છે એ એમ્બર ગ્રીસ છે એ મળી આવેલું અને પોતે અહીંયા જે છે ગ્રાહકની શોધમાં આવેલો. તે દરમિયાનમાં એક બાતમીદાર દ્વારા બાતમી મળતા એસઓજી આ કાર્યવાહી કરેલ છે.
સર, કિંમત કેટલી છે? સુરતમાં?
ક્યાં વેચવા માટે આવેલો?
સુરતની અંદર આની કિંમત પાંચ કરોડ બોતેર લાખ જેટલી થાય છે અને સુરતમાં તે ગ્રાહકની શોધમાં હતો અને એ દરમિયાનમાં જ એસઓજીએ તેને ઝડપી પાડેલો છે.
કઈ કઈ જગ્યાએ વસ્તુ કામમાં આવે?
આ જે એમ્બરગ્રીસ છે એ સ્પર્મ વેલ, એક જે દુર્લભ વેલ માછલી છે અને એ જે દુર્લભ વેલ માછલી છે એને ભારતીય સરકારે એ જે આ જે માછલીની ઉલટી જે એમ્બરગ્રીસ છે એને બેન કરેલી છે અને બેન એટલા માટે કરવામાં આવેલ છે કે સ્પર્મ વેલની સંખ્યા દિન પ્રતિદિન ઘટતી જાય છે, તો ઘણી વખત લોકો ઊંચા કિંમતના કારણે આવી વેલ માછલીનો શિકાર કરતા હોય છે અને પછી આ જે છે એમ્બરગ્રીસ મેળવતા હોય છે, એટલે એને દુર્લભ હોવાને કારણે, એને બેન કરેલી હોવાના કારણે જે છે એને ઝડપી પાડેલ છે.
સર, કિંમત શું છે અને આરોપી શું કરે છે, બેકગ્રાઉન્ડ શું છે?
આ એક કિંમત છે ને એક કિલોગ્રામની એક કરોડ જેટલી થાય છે અને આરોપીનું બેકગ્રાઉન્ડ એ છે કે પોતે જે છે એ છૂટક મજૂરી કામ ને ખેત મજૂરી કરે છે, પરંતુ તે એન્ટિક વસ્તુઓનો જાણકાર હોવાને કારણે ભાવનગરના દરિયા કિનારે આ પદાર્થ મળી આવ્યો તો એને ગ્રાહકની શોધમાં અહીં આવેલો.
અગાઉ કોઈ વાર પકડાયેલો છે આરોપી?
અત્યાર સુધીમાં એનો કોઈ ગુનાહિત ઇતિહાસ જણાયો નથી, પરંતુ પૂછપરછ દરમિયાનમાં જો જાણ જાણ થશે તો આપને જણાવવામાં આવશે.
સુરતમાં કોઈ સંપર્કમાં હતું જ્યારે?
અત્યારે તો એ પોતે ગ્રાહકની શોધમાં હતો અને એ દરમિયાનમાં જ કોઈએ અમને બાતમી આપીને અમે એને પકડી લીધેલો છે.
Bureau report, B T S news, Surat.